નમસ્તે બાળમિત્રો, મારી વાર્તાનું નામ છે ચોરીનું પરિણામ. એક સરસ મજાનું ગામ હતું. તે ગામનું નામ રંગપુર હતું. તેમાં એક ચિંટુ નામનો છોકરો રહેતો હતો. તે ખૂબ જ તોફાની હતો અને તેનો આજે પહેલો દિવસ છે ભણવાનો. તે શાળાએ ગયો અને તેણીએ તેની પાસે પેન્સિલ ન હતી, એટલે તેણીએ તેના મિત્રને પૂછ્યા વગર પેન્સિલ ચોરી કરી લીધી અને તે ઘરે આવ્યો. તેની મમ્મીને કહ્યું, મમ્મી મમ્મી, હું પેન્સિલ ચોરી કરીને આવ્યો છું. મમ્મીએ કીધું કે ક્યાંથી કરીને આવ્યો? તેવું મમ્મીએ કંઈ સવાલ ન પૂછ્યો અને કહ્યું, હા જા બેટા, લખ. બીજે દિવસે તેણે પેન ચોરી કરી, ત્રીજે દિવસે શાર્પનર ચોરી કર્યું, ચોથે દિવસે રબર ચોરી કરી. એમ કરતાં કરતાં તે મોટો થઈ ગયો હવે અને તે મોટી ચોરી કરવા લાગ્યો અને પોલીસને જાણ મળી તો તેણીએ તેને પકડી અને જેલમાં નાખ્યો અને કહ્યું કે તારે કાલે ફાંસીની સજા મળવાની છે, તારી છેલ્લી ઈચ્છા કે તને કોને મળવું છે? તો તે કે મને મારી મમ્માને મળવું છે. તેની મમ્મી આવી અને કહ્યું કે બેટા, જો ચોરીનું પરિણામ મળ્યું ને, ચોરી કરવી જોઈએ નહીં. તો કે મમ્મી, આમાં મારો કંઈ કશું જ વાંક નથી, આમાં તમારો જ વાંક છે, કારણ કે હું પહેલે દિવસે પેન્સિલ ચોરી કરીને આવ્યો તો તમે મને કેમ ખીજાણું નહીં, કેમ સમજાવ્યા નહીં? એટલે મને અત્યારે ફાંસીની જ સજા આપવામાં આવશે. અને તેના મમ્મા રડતા રડતા ઘરે આવ્યા અને તેના દીકરો તો ફાંસીની સજામાં અટક્યો રહી ગયો. એટલે બાળમિત્રો, આપણે એમ શીખવા મળે છે કે ચોરી કરવી નહીં, ચોરીનું પરિણામ આવવું જ હોય છે. ક્યારેય કોઈની વસ્તુ લેવી જોઈએ નહીં. Thank you.